એક સમયની વાત છે, બે શિષ્યો પોતાના ગુરુને મળવા માટે જતા હોય છે. આ સફરમાં તેમને આખો દિવસ લાગી જવાનો હોય છે અને આ સફરમાં તેમને નદી પાર કરીને સામે કાંઠે પોતાના ગુરુના આશ્રમે જવાનું હોય છે. જ્યારે આ બંને શિષ્યો ચાલતા ચાલતા નદી પાસે પહોંચે છે અને નદી પાસે પહોંચતા જ તેમને હોડીમાં બેસવાનું હોય છે. એટલે આ બંને શિષ્યો હોડીમાં બેસીને હોડી ચલાવવા લાગે છે. જ્યારે હોડી નદીની વચ્ચોવચ્ચ પહોંચે છે ત્યારે તે જોવે છે કે નદીમાં કોઈ સ્ત્રી ડૂબી રહી હોય છે. એટલે પેલો શિષ્ય કહે છે કે હું ધર્મને ભ્રષ્ટ નહીં કરું, હું ધર્મને ગુમાવીશ નહીં, હું ધર્મની વિરુદ્ધનું કાર્ય નહીં કરું, હું આ સ્ત્રીને સ્પર્શ નહીં કરું અને હું સ્ત્રીને બચાવીશ નહીં. જો હું સ્ત્રીને બચાવીશ તો મારો ધર્મ ભ્રષ્ટ થશે. એટલે બીજો શિષ્ય કહે છે કે મારી સામે કોઈ સ્ત્રી ડૂબે છે અને તેમનું મૃત્યુ થાય તે હું જોઈ નહીં શકું, મારી નજર સામે કોઈનું મૃત્યુ થાય તે હું જોઈ નહીં શકું. એટલે મારો ધર્મ ભલે ભ્રષ્ટ થતો, મારો ધર્મ ભલે બગડતો, પરંતુ હું આ સ્ત્રીને બચાવીને જ રહીશ. તેમ કહીને તે નદીમાં કૂદી જાય છે અને ગમે તેમ કરીને તે સ્ત્રીને પોતાના ખંભાનો સહારો દઈને કિનારા સુધી પહોંચાડી દે છે. જ્યારે કિનારા સુધી આ સ્ત્રીને પહોંચાડે છે એટલે જે પેલો શિષ્ય હોય છે તે કહે છે કે હું જ્યારે આશ્રમે આપણે બંને પહોંચશું ત્યારે સૌથી પહેલાં હું તારી ફરિયાદ કરીશ કે તે કેવી રીતે તારો ધર્મ ભ્રષ્ટ કર્યો, તે ધર્મ ના બચાવ્યો ને તે પેલી સ્ત્રીને બચાવી. ગુરુજીને હું તારી બધી જ વાત કરીશ. એટલે બંને શિષ્યો ચાલતા થાય છે અને ગુરુજીના આશ્રમે પહોંચે છે. જ્યારે તે ગુરુજીના આશ્રમે પહોંચે છે એટલે જે પેલો શિષ્ય હોય છે તે વગર વિચારી એક જ શ્વાસમાં ગુરુજીને બધી જ વાત કરી દે છે કે કઈ રીતે આ બીજા શિષ્યએ પોતાનો ધર્મ ભ્રષ્ટ કર્યો. ગુરુજી શાંતિથી પોતાની જે વાત કરી રહ્યો હોય છે શિષ્ય તે સાંભળે છે અને પછી કહે છે, શિષ્યને કિનારા સુધી તે સ્ત્રીને પહોંચાડવા માટે કેટલો સમય લાગ્યો? એટલે જે પેલો શિષ્ય હોય છે તે કહે છે કે અંદાજિત 15 મિનિટ થઈ હતી. તે સ્ત્રીને પોતાના ખંભાના સહારે કિનારા સુધી પહોંચાડવા માટે 15 મિનિટ લાગી. એટલે સંત બીજો પ્રશ્ન પૂછે છે કે આ ઘટના પછી તમને અહીંયા પહોંચવા માટે કેટલો સમય લાગ્યો? એટલે શિષ્ય કહે છે કે અમારે અંદાજિત 6 કલાક થઈ અહીંયા આશ્રમે પહોંચવા માટે. એટલે સંત કહે છે કે ભલા માણસ, આણે તો તે સ્ત્રીના જીવ બચાવવા માટે માત્ર 15 મિનિટ સુધી જ તેમને સ્પર્શ કર્યો. માત્ર 15 મિનિટ સુધી જ તે તેમણે તેમના ખંભાનો સહારો દઈને તે સ્ત્રીનો સ્પર્શ કર્યો અને તું 6 કલાક થા તેને પોતાના મનમાં બેસાડી રહ્યો છે. 6 કલાકથી તે સ્ત્રી તારા મનમાંથી જતી નથી. એટલે હવે તું જ કહે કે તમારા બંનેમાંથી મોટો પાપી કોણ? એટલે હવે પેલા શિષ્યને સમજાઈ જાય છે, તે શર્મસાર થઈ જાય છે ને તે કાંઈ બોલી શકતો નથી.
અને તેને તે સાચી વાત ખબર પડી જાય છે કે પાપ માત્ર બહારથી નહીં, પરંતુ મનથી પણ થઈ શકે છે. બહારી દેખાવથી પાપ નથી થતું, પરંતુ મનમાં જે વિચારીએ છીએ તેનાથી પણ પાપ થાય છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એ છે કે આપણે બહારથી જે વસ્તુને પાપ ગણતા હોઈએ છીએ તે ખરેખર પાપ નથી હોતું, પરંતુ આપણા મનમાં એવા ઘણા વિચારો છે જે પાપને જન્મ આપી શકે છે. આપણે મનમાં કોઈ વિશે ઈર્ષ્યા કરતા હોઈએ, કોઈ વિશે ખરાબ વિચાર કરતા હોઈએ, તો તે પણ એક પ્રકારનું પાપ જ છે. એટલે ક્યારેય કોઈ વિશે ખરાબ ના વિચારવું, ક્યારેય કોઈની ઈર્ષ્યા ના કરવી. કોઈનું સારું થતું હોય તો તે જોઈને ક્યારેય આપણે અંદરથી ને અંદરથી ઈર્ષ્યા ના કરવી. તે એક મોટામાં મોટું પાપ છે. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને તમારા દોસ્તો, મિત્રો અને ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો અને આ વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો. Thank you દોસ્તો.